નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે Hot Topic કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા, અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. આજની જો વાત કરવામાં આવે તો આજે રાષ્ટ્રીય પ્રવાસન દિવસ છે. રાષ્ટ્રીય પ્રવાસન દિવસ હોય એટલે ખાસ કરીને આની ઉજવણી દેશભરમાં થતી હોય છે. દેશભરમાં રંગે ચંગે આની ઉજવણી કરવામાં આવતી હોય છે. પરંતુ શું દર્શક મિત્રો, આજે જ આની ઉજવણી કેમ? એવું તો 25 તારીખે શું થઈ ગયું જેથી કરીને આ દિવસને રાષ્ટ્રીય પ્રવાસન દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો? જનરલી જો વાત કરવામાં આવે તો શિયાળાની ઋતુ ચાલી રહી છે. આમ તો જનરલી વાત કરવામાં આવે તો ડિસેમ્બરમાં શિયાળો બરાબરનો જામતો હોય છે, પરંતુ શિયાળાની ઠંડી ડિસેમ્બરમાં જોઈએ એટલી જોવા ના મળી. પરંતુ જાન્યુઆરીનો પ્રથમ સપ્તાહ હોય કે પછી બીજો સપ્તાહ હોય, એમાં ઠંડીએ જોર પકડ્યું. એ પછી ઉત્તરાયણ હોય કે અત્યારે આજના દિવસ પૂરતી વાત કરવામાં આવે એટલે ઠંડીમાં લોકો ફરવા માટેના શોખીન હોય છે કે ભાઈ ચલો વેકેશન જેવો મૂડ છે, ડિસેમ્બર જાન્યુઆરી છે તો આપણે પ્લાનિંગ કરીએ ફરવા જવા માટે, પિકનિક માટેનું. એટલે Gujarat ની જો વાત કરવામાં આવે તો Gujarat માં અત્યારે કચ્છ, ભુજ લોકો જતા હોય છે. પછી અલગ અલગ એવા સ્થળો છે કે ત્યાં જતા હોય છે અને પ્રવાસની મોજ માણતા હોય છે. પરંતુ ભારતીય જે ખાસ કરીને શૈલી છે, સંસ્કૃતિ છે, એમાં તમે જુઓ કે ઐતિહાસિક મંદિરોનો ઇતિહાસ અલગ અલગ છે, વિવિધ મંદિરો આવેલા છે. એના સિવાય અલગ અલગ એવા મંદિરો છે અને સાથે સાથે એવા દરિયાઈ વિસ્તાર છે, ત્યાં પણ પ્રવાસન સ્થળને ભારત સરકારે જ્યારે વેગ આપ્યો હોય, હવે જ્યારે રામ મંદિરને બનીને તૈયાર થઈ ગયું હોય, એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગયું હોય, ત્યારે પણ લોકો અત્યારે પહેલી ચોઈસ રામ મંદિરને જ માની રહ્યા છે. અત્યારે લોકો ક્યાંક ભૂલી જાય છે કે ભાઈ મારે બીજે જવું નથી, મારે તો હવે રામ મંદિર પ્લાનિંગ કરવું છે ફરવા જવા માટે, દર્શન કરવા જવા માટે, કારણ કે ત્યાં વેગ મળી રહ્યો છે. એની જ ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે જિગ્નેશ પટેલ જોડાયા છે, આર્કિટેક્ટ ટ્રાવેલર, આપનું સ્વાગત છે. સાથે જ ભાવિન ભાવસાર જોડાયા છે કે જેઓ સોલો ટ્રાવેલર છે, આપનું પણ નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે. જિગ્નેશભાઈ, આપની પાસે આવવા માંગીશ. સૌપ્રથમ જે પ્રમાણે મેં ઇન્ટ્રોડક્શનમાં કહ્યું એ પ્રમાણે કે પ્રવાસન દિવસ, રાષ્ટ્રીય પ્રવાસન દિવસ, એવું તો શું થયું આજની તારીખે 25 તારીખે જેથી કરીને આ દિવસની ઉજવણી નક્કી કરવામાં આવી? આનું મહત્વ શું છે અને સાથે સાથે જો વાત કરવામાં આવે આનો ઉદ્દેશ શું છે આ દિવસનો?
થીમ એટલા માટે કે નોર્મલી આપણા ત્યાં જ્યારે વરસાદનો પીરિયડ ચાલતો હોય, એટલે કે જૂન, જુલાઈ, ઓગસ્ટથી, ત્યારે આપણે ખેડૂત પ્રધાન દેશ છીએ, એટલે એ વખતે નોર્મલી વરસાદની સિઝનમાં આજે બહુ ફરવાની મજા આવતી હોય, પરંતુ આપણા ત્યાં જે વધારે મહત્તમ વર્ગ છે એ લોકો એ આ બધા ખેતીના પ્રયોગમાં અથવા ખેતીના વ્યવસાયમાં રોકાયેલા હોય. એના પછી હવે તમે જુઓ તો આપણો ત્યાં લગ્નગાળો જે આવે એ દિવાળીની આસપાસના પીરિયડમાં આવે, એટલે એ વખતે લોકો લગ્નના પીરિયડમાં પણ બિઝી હોય. એના પછી એક સમય એવો આવે કે જ્યાં આગળ ઠંડી થોડી જોર પકડે અને પછી ધીમે ધીમે એવી સરસ ગુલાબી ઠંડી આવે, તો એ આ પીરિયડ જે છે એ તમને જાન્યુઆરીના મકર સંક્રાંતિનો દિવસ જ્યાંથી કે થોડી થોડીક ઠંડી ઓછી થાય, સહેજ ગરમીનું પ્રમાણ વધે, એ માટે આ દિવસ આપણે નક્કી કર્યો હોય. અને પછી આપણે જાણીએ છીએ કે આપણે ગરમ પ્રદેશ છે ભારતમાં, એટલો સરસ સૂરજ ઉગતો હોય છે કે જેના કારણે આપણે ઘણી બધી ઋતુઓ માણી શકીએ છીએ. એટલે માર્ચ પછી માર્ચ, એપ્રિલ અને મે એ આપણા ગરમ વાળા દિવસો થાય, એટલે એના કારણે અને આખા વિશ્વને ખબર છે કે ભારતમાં જેટલા લોકો ભ્રમણ કરે છે, ભારતના ભૂમિમાં જેટલા ભારતીયો બહાર ફરે છે અને દેશમાં ફરે છે, એટલું કદાચ આખા વિશ્વમાં કોઈ પણ પબ્લિક ફરતી નથી. અને એમાંય આપણે ગુજરાતીઓ તો પોતાની જાત પર ગર્વ અનુભવવો જોઈએ કે જ્યાં જ્યાં કોઈ પણ દેશમાં તમે જાઓ તો ત્યાં ક્યાં કોઈ પણ જગ્યાએ ગુજરાતી ભાષામાં ચાર વ્યક્તિઓ વાતો કરતી તમને ફરતી જોવા મળી જ જાય. અરે ક્યાંથી આવ્યા, અરે છુંદો પાપડ ક્યાંથી કાઢ્યો, એટલે સાંભળીને તમારા કાન ઊંચા થઈ જાય. એટલે એક દિવસ એવો નક્કી કરવામાં આવ્યો કે ચાલો આપણા દેશમાં આ દિવસે આપણે, એવું નથી હોતું કે આ એક દિવસ જ બધા ફરતા હોય, પણ જેવી રીતે આપણે ફાધર્સ ડે હોય, મધર્સ ડે હોય, સન ડે હોય, એ રીતે આપણા રાષ્ટ્રના લોકો ફરવા જાય પ્રવાસન નિર્માણ માટે એક દિવસ આ નક્કી કરવામાં આવ્યો છે, એટલે એનું મહત્વ વધારે છે.
ભાવિનભાઈ, આપની પાસે ખાસ જ્યારે આવવા માંગુ ત્યારે મહત્વનો પ્રશ્ન મને અત્યારે એ ઉપસ્થિત જોવા મળે છે, કારણ કે તમે જુઓ દર વર્ષે 5 લાખથી વધુ વિદેશીઓ મહારાષ્ટ્ર આવે છે, તમિલનાડુ આવે છે અને દિલ્હીનો બીજો નંબર આવે છે. Gujarat માં પણ આવે છે, નો ડાઉટ. દીવ દમણ હોય કે પછી દ્વારકા હોય, ગીર સોમનાથ હોય, બેટ દ્વારકા હોય, કચ્છ ભુજ હોય, શિવરાજપુર બીચ હોય, અલગ અલગ સ્થળોએ વિદેશી તો આવે છે, પરંતુ મહારાષ્ટ્ર અને દિલ્હીમાં વધુ કેમ? શું માનો છો તમે?
કારણ કે ત્યાં છે ને ઘણી બધી નો નેચરથી લઈને, મહારાષ્ટ્રમાં તમે જોવા જાઓ તો ઘણી બધી એવી જગ્યા છે કે નેચરથી લઈને ટ્રેકિંગથી લઈને ઘણી બધી એક્ટિવિટીઝ છે ત્યાં. અને મહારાષ્ટ્રમાં હિલ સ્ટેશન બી તમે જોવા જાઓ તો ઘણા બધા હિલ સ્ટેશન બી છે. અને મેઇન કન્સર્ન એ છે કે ત્યાં ઠંડી, ત્યાં ગરમી નથી લાગતી. અહીંયા લોકો એવોર્ડ કરે છે એપ્રિલ મેમાં કે બહુ જ ગરમી છે, અને સ્પેશિયલી જે આઉટસાઇડના લોકો છે એ એવોર્ડ કરે છે કે કારણ કે Gujarat અને સ્પેશિયલી અમદાવાદના નજીકના એરિયામાં ગરમી બહુ જ હોય છે અને મુંબઈમાં એટલી બધી ગરમી નથી હોતી. સો એ લોકો મુંબઈ વધારે ચૂઝ કરે છે, કારણ કે ઘણા બધા એવા ડેસ્ટિનેશન જે છે અને ત્યાંના લોકો, જે લોકલ લોકો જે છે, એ લોકો વધારે એ લોકોને એનો ઇન્ફ્લુઅન્સ કરે છે કે ભાઈ, મહારાષ્ટ્રમાં શું શું છે, શું શું નથી, બધી ઘણી બધી એક્ટિવિટીઝ ત્યાં થતી હોય છે. So that is the reasons કે લોકોને નેચર પસંદ છે. અને આજ જે છે, આજનો ટોપિક જે છે કે સસ્ટેનેબલ ટ્રાવેલ અને રિસ્પોન્સિબલ ટ્રાવેલ, જે થીમ છે આજની, તો એ થીમના લઈને જ લોકો એ રીતે જ પ્લાનિંગ કરી રહ્યા હોય છે અલગ અલગ સ્ટેટ્સમાં.
બિલકુલ જિગ્નેશભાઈ, ખાસ કરીને ભારતીયોની આપણે જ્યારે ચર્ચા કરતા હોય, ભારતીયોની ખાસ કેવા 5 સ્થળો છે ભારતીય સ્થળો કે જ્યાં વિદેશીઓની વધુ અવર જવર રહેતી હોય છે? અમને 5 એવા સ્થળો જણાવો કે વિદેશીઓ ત્યાં આવતા હોય એવા ભારતીય સ્થળો.
હા, હવે થોડોક એક ટોપિક કદાચ અલગ થાય, કારણ કે પહેલા પ્રવાસન જુદી રીતે થતો હતો. પ્રવાસન ઘણા બધા પ્રકારે થતું હોય છે. એક પ્રવાસન ભારતમાં તો કે જ્યાં આગળ ખાલી પ્રકૃતિ હોય, એ કદાચ દરિયો હોય, જંગલ હોય અથવા હિમાલયના પર્વતો હોય.
75 ग्राम
એટલે એને લગીને આપણા ત્યાં એક વિશ્વ શાંતિ મેળવવા માટે ભારતમાં વિશ્વમાં સૌથી વધારે જો પબ્લિક આવતી હોય તે હરિદ્વાર છે.
और गन्ने का 1000
હરિદ્વારથી લઈને તમે ઉપરના પટ્ટામાં જાઓ ત્યાં આગળ તમે જોશો કે કદાચ ભારતીયો કરતા સફેદ ચામડીવાળા લોકો વધારે જોવા મળશે.
पर एक
અને એ લોકો જે રીતે ભ્રમણ કરે છે, નાના નાના બાઇક લઈ લે, કદાચ સાયકલ લઈને ફરવા નીકળી જાય, પોતાનો નાનો સામાન, એ લોકો એ એરિયામાં ફરવા માટે લક્ઝરીને ફીલ કરવા માટે આવતા જ નથી. પોતપોતાનો એક બજેટ લઈને આવે અને કદાચ મહિનો 2 મહિના એ લોકો એટલા ભાગમાં ફરી પોતાના મગજને શાંત કરી, નવું નવું જાણી, નવી નવી વસ્તુઓ આરોગી અને પાછા જતા હોય છે.
यहाँ है
એટલે એક વસ્તુ ત્યાં એ ડેવલપ થઈ. એના પછી ધીમે ધીમે હવે એક નવો ટ્રેન્ડ ચાલુ થયો, જે કદાચ તમે સહમત થશો કે સ્પોર્ટ્સ સાથેનું પ્રવાસન.
जैसे आप
આપણે ત્યાં જોયું હશે કે ઘણી જગ્યાએ અત્યારે ટ્રેકિંગ તો થતા જ હતા, કારણ કે ભારતમાં એટલી બધી વિવિધતા છે, એટલે ટ્રેકિંગ માટે હિમાલય, ઇવન જેમ તમે કીધું એવી રીતે પુનાની આજુબાજુમાં પણ અત્યારે મહારાષ્ટ્રમાં એટલી બધી ટ્રેકિંગની જગ્યાઓ છે, ઇવન આપણા Gujarat માં પણ છે, સાઉથમાં પણ છે. પણ એક આ નવો ટ્રેન્ડ ચાલુ થયો કે ત્યાં આગળ ચલો મેરેથોન છે, તો હવે એમ કે એ મેરેથોન એન્જોય કરી અને સાથે સાથે ત્યાં 5-7 દિવસ વેકેશન લઈ લઈએ.
ऐसा करो, मतलब एनी ऑर्डर में आप ले लो या आप वो सैंपल जो भी है बाकी आपको 10 बजे
એવી રીતે અત્યારે સમજો કે હું જયપુર આવ્યો છું, તો જયપુર કેમ આવ્યો છું? કારણ કે એક ટેનિસની ટુર્નામેન્ટ છે, તે ટુર્નામેન્ટ એન્જોય કરીશ અને જયપુરની આજુબાજુની બધી વસ્તુઓ જોતો જઈશ.
या उसके ओनर ने तो मुझे यही बोल दिया कि भैया आप हैंड ओवर कर देना, 10 बजे तक वो
એટલે એક સ્પોર્ટ્સને લગતી એક નવું ટુરિઝમનો કન્સેપ્ટ દાખલ થયો કે જ્યાં આગળ નાની મોટી કોઈ ટુર્નામેન્ટ હોય, મેરેથોન હોય, સાયક્લોથોન હોય, અને એ એન્જોય કરો અને પછી ત્યાં 5-6 દિવસ બીજા એન્જોય કરો.
फाइनल भी है
ફોરેનમાં તો આ ટ્રેન્ડ હતો, એટલે એવી રીતે ઘણા બધા વિદેશીઓ પણ હવે આવતા થયા.
और कोई दूसरा है
લાઈક હમણાં જ મુંબઈ મેરેથોન થયું, તમે નહીં માનો કે એટલા બધા વિદેશીઓ મુંબઈ મેરેથોનમાં આવ્યા છે. હવે એ લોકો કે એટલે આ મેરેથોન એટેન્ડ કરીને પાછા નહીં જાય, એ લોકો મુંબઈ આવ્યા પછી મુંબઈની આજુબાજુમાં પૂના છે, લોનાવાલા છે, ખંડાલા છે, મહાબળેશ્વર છે, કદાચ થોડુંક દૂર ગોવા પડે, તે બધી જગ્યાઓ એક્સપ્લોર કરીને પાછા જતા હોય છે. એવી રીતે ધીરે ધીરે એક નવું કદાચ કન્સેપ્ટ ચાલુ થશે, wed in India. જેમ NarendraModi સાહેબે હમણાં જ ઉત્તરાખંડમાં એક જગ્યાએ કીધું કે ભાઈ વિદેશીઓ હવે ધીમે ધીમે, જે ભારતના વિદેશીઓ કહેવાય કે જે લોકો એનઆરઆઈ છે, એ લોકો વિશ્વમાં જુદી જુદી જગ્યાએ અત્યારે સમજો કે અમેરિકામાં રહેતો હોય, કદાચ મેક્સિકો જઈને ત્યાં આગળ ડેસ્ટિનેશન વેડિંગ કરતા હોય, આપણે ઉદયપુર જઈએ, જયપુર જઈએ, એવી રીતે અમુક ઠંડા પ્રદેશોમાં જઈને પણ ત્યાં આગળ હવે તમે જે આ વેડ કરો તો એ પણ એક નવો કન્સેપ્ટ આવશે કે ભાઈ ત્યાં આગળ તમે 2-4 દિવસનું ફંક્શન કરો અને પછી ફેમિલીમાં ગયેલા કદાચ એક અઠવાડિયું ત્યાં રોકાઈ અને નવું આ પ્રવાસન વિકસે. એવી રીતે તમે જો Gujarat નો અત્યારે માહોલ જુઓ તો ખાલી એક NarendraModi સાહેબ એક સરસ વસ્તુ આપી, કુછ દિન તો ગુજારીએ Gujarat ને, અને આખા વિશ્વમાં જેની નામના છે એવા અમિતાભ બચ્ચન સાહેબે ખાલી આ વસ્તુ કીધી અને સિંહનું આકર્ષણ લઈને એ ભાગ ડેવલપ થયો. એના પછી તમે ધીમે રહીને જુઓ તો એમણે ડેવલપ કર્યું આપણું સૌથી ઊંચું સ્ટેચ્યુ ઓફ યુનિટી, તો એ ભાગ જોરદાર ડેવલપ થયો. ત્યાં અત્યારે લાખો કરોડોની સંખ્યામાં લોકો આવતા થયા. એ રીતે વિશ્વનો સૌથી સારામાં સારો વન ઓફ the beach કહેવાય એ શિવરાજપુર, કે જે દ્વારકાની બાજુમાં છે, એ પણ આટલી રીતે ડેવલપ થયો. અને હવે એમનું લક્ષ્ય જે છે, કારણ કે અયોધ્યા જે રીતે ડેવલપ કર્યું એ રીતે જેમ વિશ્વમાં, જો હું તમને કહું કે હું આર્કિટેક્ટ છું પોતે, તો એક કળાકૃતિની દ્રષ્ટિએ પ્રવાસનનો વેગ હતો, તો એ માટે સૌથી ઉત્કૃષ્ટ ઉદાહરણ છે આપણા મંદિરો, જ્યાં આગળ તમે ન જાણો ન માણો એવી વસ્તુઓ આર્કિટેક્ચરની દ્રષ્ટિએ, સ્ટ્રક્ચરની દ્રષ્ટિએ અને સ્થાપત્યની અનુભૂતિ, અને એ એવા એટમોસ્ફિયર સાથે હોય. એટલે એ પ્રમાણે તમે જુઓ તો દ્વારકા છે, આપણું અંબાજી છે, તો એક નવો ટ્રેન્ડ કદાચ મને જોવા મળી રહ્યો છે કે આવતું ભવિષ્ય એવું આવશે કે લોકો ચલો ત્યાં આગળ આ બધું જોવા જઈએ અને ફરી લઈએ. એવી જ રીતે તમે જુઓ તો હમણાં એક 12 જ્યોતિર્લિંગ જે આપણા છે એ બધા જ જ્યોતિર્લિંગને સમાઈ લેતી એક ટ્રેન ચાલુ થઈ. એટલે તમે એ જ ટ્રેનમાં તમારે રહેવાનું, ખાવા પીવાનું બધું જ એન્જોય કરવાનું અને બારે બાર જ્યોતિર્લિંગ ભારતના તમે દર્શન કરી શકો. એટલે ભારત ખરેખર અત્યારે કંઈક નવી દિશામાં જઈ રહ્યું છે અને કંઈક નવા વેગ સાથે જઈ રહ્યું છે. કદાચ હું એવું માનું છું કે આવતા વર્ષોમાં વિદેશીઓની એટલી ભરમાર અહીંયા જોવા મળશે અને એમાં ખાસ કરીને આપણા જે ભારતીય એનઆરઆઈ છે કે જે લોકો પહેલા દર 10 વર્ષે કે 15 વર્ષે ભારત આવવાનું પસંદ કરતા હતા, એ કદાચ હવે દર વર્ષે કે 2 વર્ષે આવતા થઈ જશે. એટલે આવા દિવસો ચોક્કસ જરૂરી છે કે ભારત પ્રવાસન દિવસ તરીકે ઉજવે અને એ બાને બાને નવા નવા ડેસ્ટિનેશનો આપણે પબ્લિક સામે મૂકી શકીએ તો લોકોને માણવાનું મન થાય. એમ I right Bhavinbhai?
Cool.
Yes.
Bhavinbhai, generally જો વાત કરવામાં આવે ને અત્યારે ટૂર ઓપરેટરો હોય કે ટૂર સંચાલકો હોય, એ લોકોએ અત્યારે ક્યાંક તમે જુઓ કે એમનો ચાર્ટ ફેરવી નાખ્યો છે, ચાર્ટ બદલી નાખ્યો છે. Gujarat ની વાત કરવામાં આવે તો દર મહિને પૂનમે પાવાગઢ જતી હોય, ડાકોર જતું હોય કે પછી દ્વારકા, બેટ દ્વારકાની એમની ટૂર હોય છે. અને ખાસ કરીને Gujarat બહારની જો વાત કરવામાં આવે તો શિવખોડી હોય, પટની ટોપ હોય કે પછી અલગ અલગ જે મંદિરો હોય એ પછી સાંઈબાબા શિરડીના દર્શન હોય, એ અલગ અલગ જગ્યાએ જતા હોય છે. પરંતુ એમાં એક વધુ પીછું ઉમેરાઈ ગયું છે, એ પાછું અયોધ્યાનું, કારણ કે ટ્રેન્ડિંગ અત્યારે એ જ છે. તમે જુઓ કે અયોધ્યાનું રામ મંદિર જ્યારે નિર્માણ થઈ ગયું, વડાપ્રધાન NarendraModi સાહેબે આખી પ્રાણ પ્રતિષ્ઠા કરી, મહાનુભાવો સંતોની ઉપસ્થિતિમાં બહુ સારી એવી પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ. શું માનો છો આપ, આ નવું પીછું જ્યારે ઉમેરાયું છે ત્યારે રામ મંદિર અયોધ્યામાં જ્યારે નિર્માણ થઈ ગયું છે, પ્રવાસન ઉદ્યોગને આનાથી કેટલો ફરક પડશે અને કેટલો વેગ મળશે, આપ શું માનો છો?
સી, એક વધુ એક કેટેગરી હું એડ કરવા માંગીશ કે અત્યારે ટેમ્પલ ટુરિઝમ હવે આવી ગયું છે, રાઈટ? ઉમેશભાઈએ વાત કરી, દરેક ટુરિઝમ સેક્ટર્સમાં અલગ અલગ નામ, એક નવું નામ બી છે ટેમ્પલ ટુરિઝમ્સ, જે હવે નવું ટ્રેન્ડિંગમાં છે. જે સો હું માનું છું ત્યાં સુધી અયોધ્યામાં એક પ્રોજેક્ટ છે કે નો 10,000 મિલિયન્સ લોકો એક વર્ષમાં એક્સપેક્ટેડ છે આપણા ઓલ ઓવર India અને આઉટસાઇડ India માં પણ. અને યસ, ડેવલપિંગ અને આ એક જે આપણે જે મુદ્દાની આજના દિવસની જે વાત કરી રહ્યા છે કે રોજગાર મળે લોકોને, બુસ્ટિંગ લોકલ લેવલ સુધી ટુરિઝમ્સને કઈ રીતે લોકોને, લોકલ પીપલને કઈ રીતે મળે, હોસ્પિટાલિટી કઈ રીતે મળે, મીન્સ ઓપોર્ચ્યુનિટી, જોબ ઓપોર્ચ્યુનિટીઝ કઈ રીતે મળે, લોકોને બિઝનેસ કઈ રીતે મળે, એ જ આપણે એના માટે જ આ દિવસ સેલિબ્રેટ કરવામાં આપણે કરી રહ્યા છે કે લોકોને આના થ્રુ ટુરિઝમ ઇન્ડસ્ટ્રીથી કેટલો લોકોને રોજગાર મળી રહે છે. તો યસ, અત્યારે જે ટ્રેન્ડિંગમાં છે ટેમ્પલ ટુરિઝમ જે છે, જે નવું ટ્રેન્ડિંગમાં છે અયોધ્યા છે. તમે જો જસ્ટરડે તમે ન્યૂઝ જોયા હશે કે એક જ દિવસમાં કેટલા લોકોએ ત્યાં વિઝિટ કરી છે અને એક્સપેક્ટેડ જે છે, જે રેવન્યુ છે એ 10x થી બી વધારે છે એક દિવસનું. તો તમે વિચાર કરો કે કેટલા લોકોને રોજગાર મળ્યો હશે, કેટલા લોકોનું શોપ્સ, એ લોકોની લોકલ જે શોપ્સ છે, જે લોકલના સરાઉન્ડિંગ એરિયામાં જેટલી હોટલ છે બધી પેક છે. તો આની ઘણી બધી ઓપોર્ચ્યુનિટી ક્રિએટ થાય છે because of the temple. આપણે અહીંયા હમણાં જ આનું ઓપનિંગ થયું છે. તો હું માનું છું ત્યાં સુધી આ તો એક જ રામ મંદિર છે, પણ આપણા Gujarat ની વાત કરું તો ઘણા બધા આપણા છે જ. આપણે ઓલરેડી ટેમ્પલ ટુરિઝમ કેટલા ટાઈમથી આપણે Gujarat એક ટેમ્પલ ટુરિઝમ તરીકે જ આપણે ઓળખીએ છીએ કે દ્વારકા છે, સોમનાથ છે, ઘણા બધા એવા મોટા મોટા ટેમ્પલ્સ છે જ્યાં આપણે પણ જે છે, જે સરાઉન્ડિંગ એરિયા જે છે, જે લોકોને રોજગાર મળે, હોસ્પિટાલિટી મળે, કનેક્ટિવિટી મળે, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે આજના યુગમાં. અને ટેમ્પલ ટુરિઝમ મને એવું લાગે છે કે આ આખા India લેવલમાં એક બુસ્ટિંગ થશે નેક્સ્ટ સેવરલ યર્સમાં અને આનો ટ્રેન્ડ આઉટ ઓફ India માં બી જશે, કારણ કે તમે રિસેન્ટલી હું હમણાં ભૂટાન જઈને આવ્યો અને ભૂટાનમાં એ લોકો આ રીતના જ દરેક દરેક ડેસ્ટિનેશનમાં ખાલી એમના બુદ્ધિસ્ટ ટેમ્પલ્સના જ વિઝિટ હોય છે, પણ તમે ટ્રેકિંગ હોય છે, કોઈ જગ્યાએ ટ્રેક છે 7 કિલોમીટરનો, કોઈ જગ્યાએ વોકિંગ ડિસ્ટન્સ હોય છે, કોઈ જગ્યાએ સૌથી મોટું સ્ટેચ્યુ લગાવેલું છે. તો મીન્સ મારો કહેવાનો મતલબ એ છે કે જો આઉટસાઇડ India માં લોકો આ રીતની ટુરિઝમ્સને એમના રિજનલ્સ થી આગળ વધારી શકે છે, તો આપણી પાસે તો બહુ બધા ટેમ્પલ્સ છે, બહુ જ બધી જગ્યાઓ છે. અને જો ગવર્મેન્ટ, સ્ટેટ ગવર્મેન્ટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટ જો આની પર વધારે ફોકસ કરશે, તો મને એવું નથી લાગતું કે આપણી ઇકોનોમી સારી એવી બૂસ્ટ થશે ટુરિઝમ સેક્ટર્સમાં.
પણ વાત કરીએ, એમાં ટ્રેકિંગનો એક શબ્દ ઉમેર્યો આપે અને ટ્રેકિંગની ખૂબ સરસ ચર્ચા કરી આપે. હવે માનો કે તમે જુઓ કે તમે અને હું અથવા બીજા કોઈ દર્શક મિત્રો એ જાણતા હોય કે ભાઈ ટ્રેકિંગની વાત આવે એટલે પોલો ફોરેસ્ટ હોય, સાપુતારા હોય કે પછી બાકોર હોય, આ ત્રણ જગ્યાએ Gujarat માં ટ્રેકિંગની સારી એવી વ્યવસ્થા છે અને સારું એવું ત્યાં જોવા મળતું હોય છે ટ્રેકિંગ. પરંતુ આના સિવાય એવા કોઈ Gujarat ના સ્થળો ખરા કે એમાં પણ ટ્રેકિંગની આખી પ્રોસિજર ચાલે છે? સાથે સાથે પોળો ફોરેસ્ટની વાત હોય, સાપુતારાની વાત હોય, માનો કે કોઈને અત્યારે સાપુતારા જવું હોય તો બેસ્ટ સમયગાળો આ છે ખરો કે કેમ? શું માનો છો તમે?
હા, ચોમાસા નોર્મલી સાપુતારાને જે સાઉથનો એરિયા છે, જ્યારે ચોમાસું પતી ગયું હોય એના પછી ત્યાં એટલા બધા વોટરફોલ્સ પણ હોય અને ત્યાં આગળની જે પ્રકૃતિ છે સોળે કળાએ ખીલે છે. એટલા બધા ત્યાં આગળ ગીચ જંગલો છે, એટલે તમે જ્યાં જ્યાં જુઓ તો એટલી ગ્રીનરી દેખાય. એટલે ત્યાં આગળ સાચો પીરિયડ આમ તો સપ્ટેમ્બર અને એના પછીનો એ બે એક મહિના વધારે છે. અત્યારે તમારે જવું હોય તો એ પણ ત્યાં માર્ચ સુધી લગભગ આ બધી જ જગ્યાઓ સારી જ છે, પણ એ બેસ્ટ પીરિયડ એ 2 મહિના વધારે છે, કારણ કે ત્યાં આગળ જે સાપુતારાનું લેક છે એ પણ ફૂલ હોય. મેં કીધું એ રીતે કે ડાંગથી થોડા આગળ જાઓ તો ત્યાં આગળ જે વોટરફોલ છે એ જોવા મળે. પછી જે જગ્યાએ શબરી રહેતા હતા એ પણ ડેસ્ટિનેશન અત્યારે આ લોકોએ બહુ સરસ રીતે ડેવલપ કર્યું છે. પછી ઘણા લોકોને ખબર નહીં કે સાપુતારાની નજીકમાં એક ડોન કરીને જગ્યા છે, જે સાપુતારાથી પણ વધારે હાઈટ ઉપર આવેલું છે અને ત્યાં અત્યારે અનટચ જગ્યા છે, એટલી સરસ ગ્રીનરી છે અને તમને એમ લાગે કે આ તો ખરેખર પ્રકૃતિએ કંઈક આપ્યું છે. અને એવું જ નજીકમાં એક સાપુતારાથી નજીક છે વિલ્સન હિલ્સ. એ કદાચ I think Gujarat માં નથી આવતું, કદાચ મહારાષ્ટ્રમાં બોર્ડરમાં આવે છે, પણ એ બહુ જ નજીક Gujarat. વિલ્સન હિલ ધોધ છે, પણ એ ઉપરના ભાગમાં છે, એટલે એ પણ અત્યારે અનટચ જેવું છે, હજુ બહુ ઓછા લોકો જતા હોય. એટલે જેને રો ગમતું હોય, જેને લોકોને બહુ ભીડભાડ ઓછી ગમતી હોય, એવી જગ્યાઓ માણવી હોય તો આ બે બે બહુ સરસ છે.
સાચી વાત છે.
પોળોના જંગલમાં તમે જો વાત કરતા હોય તો પોળોની પેલા ઈડરિયો ગઢ કહેવાય. ઈડર આગળ એક સરસ મોટા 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 રોક્સ છે, ત્યાં આગળ તમે જુઓ તો એ સ્પેશિયલ ટ્રેકિંગ નહીં પણ જેને લોકોને આ પર્વત ચડવું હોય રોપ પકડીને, તો એના માટેની એક બહુ જ સરસ એક્ટિવિટી ત્યાં આગળ પણ ચાલે છે. બરોબર છે. એવી રીતે જો થોડુંક તમે આગળ જાઓ તો આમ આપણું અંબાજીથી નજીક એટલે આબુ કહેવાય, ભલે રાજસ્થાનમાં આવતું હોય પણ એ પાર્ટ ઓફ Gujarat જ કહેવાય, Gujarat ની બોર્ડરને અડીને છે. તો માઉન્ટ આબુમાં એટલા બધા અત્યારે ટ્રેક્સ છે, તમે નહીં માનો, ત્યાં આગળ એક પ્લમી હિલ્સ કરીને છે. તમે એવા જંગલમાં જાઓ જ્યાં ઘણ વખતે ઉતરવા માટે તમે સીધા ઉતરી ના શકો, તમારે પાછળના ભાગેથી બેસીને રીતસર શરીર ઘસડીને નીચે આવવું પડે અને ત્યાં આગળ ઘાસ એટલું બધું ઊંચું ઉગેલું હોય કે તમારું ખાલી તમે ચાલો તો ખાલી માથું જ બહાર દેખાય, એટલું બધું ઘાસ લાંબુ લાંબુ છે. એવી રીતે ત્યાં આગળ એક જગ્યા એવી છે કે જ્યાં આગળ આપણે ગુરુ શિખર કહીએ તો ગુરુ શિખરથી નીચે ઉતરવાનું અને સાઈડમાં થઈ અને છેક તમે જે આપણે અત્યારે ગાયત્રી પરિવારનું જે મંદિર છે ત્યાં આગળ થઈને નીકળો, લગભગ તમને ઓછામાં ઓછા 5 થી 6 કલાક લાગે એવું સરસ ટ્રેકિંગ છે. એવી રીતે ત્યાં આગળ આબુ રોડ ઉપરથી તમે આગળ જાઓ તો ગુરુ શિખરથી પહેલા એક ગામ છે, ત્યાં આગળથી નીચે ઉતરો ત્યાં 6 ગામનું જ, 6 મકાનનું જ એક નાનું ગામ છે અને એમાં કૂવો છે. ત્યાંનો એક લોકલ બી ટ્રેકિંગ કરવા લઈ જાય છે, એ ત્યાં તમારે રહેવાનું, એ એમના ત્યાં આગળ આરામ કરવાનો, ત્યાં જે ઘરમાં તમારે જમવાનું, રાત રોકાવું હોય તે લોકો રોકાવાની પણ સગવડ કરે છે. અને ત્યાં આગળ સરસ છે, નીચે પ્રાણીઓ રહે અને ઉપર માણસો રહે એવી રીતનું ઘર જોવા મળે છે. એટલે ખરેખર જો આંખો ખુલ્લી રાખો અને થોડો ઘણો સમય કાઢો અને પૈસા જે કમાયેલા છે એને વાપરવાની વૃત્તિ રાખો તો પ્રવાસન જેવો સારો વિષય કોઈ નથી. બરોબર છે ને?
મોન્સૂન ફેસ્ટિવલનું પણ સાપુતારામાં જ્યારે આયોજન કરવામાં આવતું હોય છે જિજ્ઞેશભાઈ, ત્યારે પણ તમે જુઓ લાખો નહીં મોટી સંખ્યામાં વિદેશી પ્રવાસીઓ પણ અહીંયા આવતા હોય છે, કારણ કે એ આખો નજારો ક્યાંક અલગ પ્રકારનો જોવા મળતો હોય છે.
હા.
ભાવિનભાઈ, ખાસ કરીને આપની પાસે જ્યારે આવવા માગું ત્યારે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી એવા તો કયા કયા સ્થળો છે જ્યાં વિદેશી પ્રવાસીઓની, ખાસ કરીને આપણા ગુજરાતી પ્રવાસીઓની વધુ અવરજવર રહેતી હોય છે?
સી, ગુજરાતી દરેક જગ્યાએ છે, એટલે એવું તો કઈ કહેવાય જ નહીં કે ગુજરાતીઓ ક્યાં ક્યાં જાય છે, પણ ગુજરાતીઓ દરેક પાર્ટમાં, આખા ઓલ ઓવર India ની, આઉટ ઓફ India માં બી તમે ગમે ત્યાં જાઓ તો ગુજરાતીઓ તમને જોવા મળશે. પણ જે ટ્રેન્ડિંગ જે હોય છે, જે depends on the time location હોય છે કે ભાઈ લોકો હવે વેકેશનનો ટાઈમ આવે છે મે મહિનામાં, તો મે મહિનામાં લોકો બધા કાશ્મીર બાજુ, મનાલી છે, લેહ બાજુ છે, એ બધી વસ્તુઓ ઠંડી સિઝનમાં, કારણ કે ગુજરાતીઓ શું છે કે આપણે ગરમીમાં લોકોને આઉટસાઇડ જવાનું હોય છે, ઠંડા પ્રદેશોમાં જવાનું એ લોકો વધારે પ્રિફર કરતા હોય છે, અધરવાઇઝ બીચ સાઈડ જવાનું પ્રિફર કરતા હોય છે. તો જ્યાં તેમને મોકો મળે, જ્યાં એમને બુકિંગ્સ મળે વેકેશન ટાઈમમાં ને જ્યાં એમને કમ્ફર્ટેબલ ઝોન લાગે, એ લોકો ત્યાં બુકિંગ કરતા હોય. તો જનરલી આપણે હું ઉત્તર ભારતની વાત કરું કે જ્યાં કાશ્મીર છે કે મનાલી છે અને એ બાજુ પાર્ટ જે છે, હિમાચલનો પાર્ટ છે, ત્યાં વધારે ગુજરાતીઓ પ્રિફર કરે છે, કારણ કે ત્યાંના ઠંડા પ્રદેશમાં લોકોને વધારે જે are more comfortable for family trip બી છે અને ફેમિલી અને સોલો બી લોકો જઈ રહ્યા છે. મીન્સ હવે એવું રહ્યું નથી કે ફેમિલી લોકો બી અહીંયા જઈ શકે, કોઈ પણ ડેસ્ટિનેશનમાં કોઈ પણ જઈ શકે છે અને બેઝ ઓન કે એને કયા કન્સેપ્ટથી જવું છે, કયા ટાઈમિંગથી જવું છે, ટાઈમિંગ્સ બહુ મેટર કરે છે આની અંદર. હું લેહ લદાખની વાત કરું, લોકો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં પ્રિફર કરે કે લેહ લદાખ ક્યારે ઓપન થતું હોય છે. Himachal till May, month of the May સુધી ઓપન થાય છે.
કન્યાકુમારીની વાત નથી કરતો, હવે તો કન્યાકુમારીથી આ સાઈડ બી લક્ષદ્વીપની બી વાત કરી કે લક્ષદ્વીપ બી અત્યારે હોટ ટ્રેન્ડિંગ કેટલા ટાઈમથી ચાલી રહ્યું છે. અંડમાન નિકોબાર બી અત્યારે હોટ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. તો મીન્સ હવે લોકો વિદેશ જતા પહેલા આપણા દેશમાં ફરવાનું વધારે મેટર કરી રહ્યા છે. ઇવન મારી મેન્ટાલિટી બી ચેન્જ થઈ છે કે હું આઉટસાઇડ India માં બી ઘણી ટ્રાવેલિંગ કરતો હોઉં છું, પણ ઘણા ઘણા એવા સારા સારા આપણા India માં લોકેશન્સ છે કે જ્યાં હજુ મારે વિઝિટ બાકી છે. તો હું પ્રિફર કરીશ કે નો India માં જ વધારે એક્સપ્લોર કરીશ અને લોકોને બી ઇન્ફ્લુઅન્સ કરીશ કે ભાઈ, આ એક એવી જગ્યા છે કે ત્યાં તમે વિઝિટ કરી શકો છો. આટલી નાની એવી ઘણી બધી હિડન જગ્યા બી છે, Gujarat માં બી છે અને આઉટસાઇડ Gujarat માં બી છે, કે લોકોને હજુ ખબર નથી, હજુ લોકોએ જોઈ નથી. સો એ બધી જગ્યાઓ વધારે એક્સપ્લોર કરવામાં લોકો અત્યારે વધારે પ્રિફર કરી રહ્યા છે.
ખાસ કરીને Gujarat ઉપર હું થોડું ફોકસ કરતો હોય વધારે, એટલે મારે એક પ્રશ્ન પૂછવાનું મને મન થાય કે કોઈને વન ડે પિકનિક પ્લાનિંગ કરવું હોય તો Gujarat માં એવી બેસ્ટ જગ્યાઓ કઈ છે કે એક દિવસ જઈને બીજા દિવસે ફરીને પાછા આવતી રહે, અથવા સવારે 6 વાગે જાય ને રાતના 9-10 વાગે પાછા આવી જાય, એવી Gujarat ની કઈ કઈ જગ્યાઓ છે કે જે વન ડે પિકનિક માટે સારી એવી છે? સાથે સાથે ભારતની જો વાત કરતા હોય તો ભારતની 7થી 8 દિવસ એટલે કે અઠવાડિયાની એવી કોઈ ટ્રીપ ખરી કે જેમાં પણ ઓછા ખર્ચે અને સારા એવા ખર્ચે વ્યવસ્થિત રીતે વ્યક્તિ પાછો આવી શકે?
હા, જો હવે આપે જે કીધું ને એ Gujarat માટે લોકેશન મહત્વનું છે કે તમે સુરતમાં રહો છો, અમદાવાદમાં રહો છો કે રાજકોટ રહો છો. આ બે ત્રણ મોટા રિજિયન છે. માન લો કે રાજકોટ આસપાસ રહેતા હોય અને વન ડે તમારા જઈ આવવું હોય તો રાજકોટથી સૌથી વધારે નજીક એ ભાગમાં દીવ અને સોમનાથ પડે. એવી જ રીતે પેલી બાજુ તમે જાઓ તો દ્વારકા અને આપણું જે પહેલું જ્યોતિર્લિંગ છે એ અને શિવરાજપુર બીચ પડે. એવી જ રીતે એ લોકોને નજીક પડે આપણું આ ગીરના સિંહો. હવે જો એના પછી તમે વાત કરો તો આપણે Gujarat ની જો પબ્લિકમાં મધ્યમાં વિચારીએ કે અમદાવાદ છે, તો અમદાવાદથી એક ડેસ્ટિનેશન આવે તમે અંબાજી. એટલે ખેડ બ્રહ્મામાં આપણા એક નાના અંબાજી કહેવાય. એટલે પહેલા એવી માન્યતા હતી કે નાના અંબાજી તમે જઈ અને પછી મોટા અંબાજી જાઓ અને પાછા આવો, એક આ ટુરિઝમ થાય. એવી રીતે એક સર્કિટ આવે જે આપણને ખબર નથી. હવે અમે લોકો આવી રીતે જોવા જઈએ છીએ કે જે સ્થાપત્યની રીતે બહુ જ સરસ હોય. માનો કે તમે અમદાવાદથી સવારે વહેલા નીકળો તો સૌથી પહેલા આવે તમારું સૂર્ય મંદિર. સૂર્ય મંદિર જોઈને ત્યાંથી જતા રહો તમે પાટણ. પાટણ તમને જોવા મળે આપણું આ રાણકી વાવ. રાણકી વાવ જોઈને તમે સિદ્ધપુર જતા રહો. સિદ્ધપુર કદાચ આપણને ખ્યાલ હશે, કદાચ એક આખી લેન છે જે તમને યુરોપને ટક્કર મારે એવી આખું વરાઓના ઘર છે જૂના. ત્યાંથી તમે ઊંઝા આવી જાઓ, ઊંઝા ઉમિયા માતાનું આટલું સરસ દર્શન કરો. ત્યાંથી જતા રહો વડનગર, વડનગર કીર્તિ તોરણ દર્શન કરો, જોઈ જુઓ, અને પછી ત્યાંથી અમદાવાદ. આ એક નાની સર્કિટ જ છે, ખાલી વન ડે માં તમે દરેક જગ્યાએ એક એક કલાકનો લુફ્ત લઈ અને શકો. એવી જ રીતે તમે સમજો કે સુરત બાજુ છો તો સુરતથી સાપુતારા નજીક પડે, પણ ઘણાને ખબર નહીં હોય કે ત્યાંથી ચીખલી ને એ બાજુના જંગલો જે છે એ પણ એટલા સરસ છે. ત્યાંથી નામ આવે એટલે દમણ તો ગમે, એટલે એ છે. પછી તિથલ છે, ડુમસ છે, આ બધા એક એક સિંગ. પણ આપણા ત્યાં જે મહત્વનું, મેં જે તમને સર્કિટ કીધી ને, એ સર્કિટ એટલી જ સુંદર છે. એવી જ રીતે તમને માની લો કે થોડોક વધારે સમય હોય તો તમે આણંદની આજુબાજુમાં વડતાલ છે, વડતાલ મંદિર છે, કરમસદ જે આપણા લોકલાડીલા સરદાર વલ્લભભાઈનું સ્મારક અત્યારે તો બહુ જ સરસ બનેલું છે. ત્યાંથી તમે આણંદ આવો તો આણંદમાં આટલું મોટું સરસ ત્યાંના જે લોકલ મહારાજ છે એનું મંદિર છે. એટલે આવી ઘણી બધી સર્કિટો જે આપણને ધ્યાનમાં. અને પછી તમે આણંદ આગળ મહી નદી છે ત્યાં આગળ નહીને ઘરે પાછા આવો. એવી રીતે તમે જે બાકોર કીધું, તો માન લો કે બાકોર છે, તો બાકોર એ 165 કિલોમીટર જ અમદાવાદથી દૂર છે, અને ત્યાં આગળ એટલો સરસ વોટરફોલ છે અને વ્હાઈટ પથ્થરો એમાંથી પાણી પડતું હોય છે. અને ત્યાં તો હવે સરસ બે નાના નાના રિસોર્ટ પણ બનેલા છે, એટલે એ પણ બહુ સરસ. જેવી રીતે ઝાંઝરી છે એના કરતા બહુ સુંદર વસ્તુ. હવે તમે જે કીધું, હવે એક નવો ટ્રેન્ડ ચાલુ થયો છે, 2 દિવસ 2 નાઇટ, શુક્ર શનિ ને રવિ.
બિલકુલ બિલકુલ
ક્યાંક એવી આવે વસ્તુ આવે કે શુક્રવારે કોઈક રજા આવે અથવા સોમવાર આવે, તો લોકો 2 નાઇટ અને 3 દિવસનું બહુ સુંદર આયોજન કરે છે. અને મને કહેવાનું મન થાય કે આ ડ્રોને તો એટલો સરસ ફાયદો કરી આપ્યો ને લોકો youtube પર જે ભરપૂર આ બધી ચેનલો મૂકતા હોય કે ઇન્સ્ટાગ્રામ પર મૂકતા હોય, એનાથી આપણને લોકોને જુદી જુદી જગ્યાઓની માહિતી બહુ ઝડપથી મળી જાય છે કે ભાઈ આપણે બનાવી દઈએ, અહીંયા ફરવા જઈએ, ડ્રોનથી શું જોયું હોય.
બિલકુલ.
એટલે અત્યારે સમજો કે તમે અહીંયા અમદાવાદ રહેતા હોય અને ત્યાંથી એક આપણે તે નવો એક રોડ બને છે, બહુ ઓછાને ખબર છે કે જે તમે રોડ ટુ હેવન કહેવાય છે.
જી જિજ્ઞેશભાઈ, એટલે અલગ અલગ જે પ્રક્રિયાઓ હોય છે એ થતી હોય છે અને ખાસ તમે બાકોરની વાત કરી, લોકો બાકોર પણ જતા હોય છે અને સાથે સાથે દર્શન કરવાની વાત આવે એટલે ડાકોર પણ જતા હોય છે. બાકોર જાય ટ્રેકિંગ કરવા, પણ ડાકોર તો દર્શન કરવા જવું જ પડે. અલગ અલગ વાત સામે આવતી હોય છે. જિજ્ઞેશભાઈ અને ભાવિકભાઈ ઉપસ્થિત રહ્યા અને ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું. આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.